કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓ પર હુમલો કરી મોત નિપજાવવાની ઘટનાના વિરોધમાં આજરોજ સોનગઢ શહેર મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામપુરાથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી કેન્ડલ માર્ચ ગાડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. TAPI જિલ્લા સહિત સોનગઢના મુસ્લિમ સમાજના આગેવાન કૈયુમ શબ્બીર મલિક, હયાત ખાન પઠાણ, નાસિરભાઈ શેખ, સદ્દામ ખટીક, મોહસિન કુરેશી, નદીમ વઝીફદાર, અશફાક સૈયદ, જબ્બાર પઠાણ સહિત મુસ્લિમ આગેવાનો અને ભાજપના વિમલ દેસાઈ અને અશોક પાઠકની હાજરીમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા મુસ્લિમ સમાજના લોકો દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા કે એમાં સત્યાવીસ પ્રવાસીઓના જીવ ગયા હતા, એના વિરોધમાં આજરોજ સોનગઢ જીકે ગેટ પાસેથી મુસ્લિમ સમાજના પ્રમુખ દ્વારા આતંકવાદ મુર્દાબાદના નારા સાથે કેન્ડલ માર્ચ કાઢી પાકિસ્તાની આતંકવાદી દ્વારા આચરવામાં આવેલા કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો અને મૃતકના આત્માને શાંતિ મળે એ માટે બે મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
નામ જહાંગીર બશીરભાઈ શેખ, ખલીફનગર રહેવાસી, સોનગઢ.
આપ શું કહેવા માંગો છો આતંકી હુમલા વિશે આ પહેલગામમાં?
હું કાશ્મીરના અનંતનાગમાં થયેલ બર્બરતાપૂર્વક આતંકવાદી જે હુમલો થયો છે તેને સોનગઢ શહેર મુસ્લિમ સમાજ તરફથી નિંદનીય રીતે વખોડી કાઢું છું. આ મુસ્લિમ ધર્મમાં કોઈનું પણ વધ કરવું એ આખા સમાજનું વધ કરવું એ બરાબર છે અને આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને ઇસ્લામમાં આતંકવાદનો કોઈ કોઈ સ્થાન નથી. દરેક ધર્મમાં કોઈ પણ વ્યક્તિ હોય જે કોઈનું ખૂન કરે છે કે આતંકવાદ કરે છે તેનું કોઈ ધર્મ ઇસ્લામમાં કોઈ સ્થાન નથી અને તે મુસ્લિમ રહેતો નથી. માટે જે આતંકવાદી હુમલો થયો છે પહેલગામમાં એનું હું સોનગઢ શહેર મુસ્લિમ સમાજ વતી નિંદા કરું છું અને મૃતક જે થયા છે પૂરા દેશના જે આપણા ભારતીયવાસીઓ અહીં અવસાન પામ્યા છે એ લોકોને અમર થયા છે, એ લોકોને હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
રેલી કાઢવામાં આવી તે અંગે શું કહેશો?
આજરોજ જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે એના વિરોધમાં અમે મુસ્લિમ સમાજ સોનગઢ તરફથી રેલી કાઢવામાં અમે નીકળ્યા છે.
તમામ સમાજને, દેશને શું સંદેશ આપશો આ પ્રસંગે?
તમામ સમાજને અને તમામ દેશોને અમે એ સંદેશો આપવા ચાહીએ છીએ કે આજે અમે બધા મુસ્લિમ સમાજ, સોનગઢ મુસ્લિમ સમાજ, અમે દેશના સાથે જ છે અને આતંકીને મિટાવે એની અમે અપેક્ષા સરકાર સાથે રાખીએ છીએ.
પહેલગામમાં દુઃખદ ઘટના થઈ છે, એના એના માટે સમગ્ર મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે અને અમે સરકારશ્રીથી અપીલ રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે આતંકવાદ વિરુદ્ધ ખૂબમાં ખૂબ કડકમાં કડક પગલાં લેવામાં આવે, જે મૃતક થયા છે એ લોકોને યોગ્ય ન્યાય મળે એવી આશા સમગ્ર મુસ્લિમ સમાજ રાખે છે. અને અમે આ વાતને વખોડીએ છીએ. અમે આતંકવાદનું તદ્દન એને વખોડીએ છીએ, તદ્દન નિંદા કરીએ છીએ અને સમગ્ર મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાન સાથે એક મળીને છીએ.